હેલો, કેમ છો? હું તમારા માટે ઇટલી અને સાંભારની રેસીપી લઈને આવી છું. તો આપણે એક ડુંગળી, એક ટમાટો, એક બટાકું અને એક કટકો દૂધી, બે સરગવાની શેગો અને બે લીલા મરચાં લઈ લીધા છે અને તુવેર દાળ પણ પલાળી દીધી છે. બધા શાકભાજી ધોઈને કુકરમાં નાખી દઈશું અને એના અંદર એક કપ તુવેરની દાળ પણ નાખી દઈશું અને સ્વાદ અનુસાર બધા મસાલા નાખી દઈશું. પહેલાં હળદર નાખીશું, મીઠું નાખીશું, મીઠું ઓછું જ નાખીશું, કેમ કે સાંભારનો વઘાર થશે એટલે પણ ફરી આપણે એમાં નાખવામાં આવશે. તો બસ આટલું જ નાખી અને એના અંદર પાણી નાખી અને પછી એને બાફવા મૂકી દઈશું. અને આ જુઓ, આ ઇડલીનું બેટર છે જે અમે રાતના ચોખા અને અડદની દાળ પલાળીને રાખી હતી અને સવારના ઉઠી અને એને ક્રશ કરી લીધી, પેસ્ટ બનાવી લીધો એનો સરસ મજાનો પિક્ચરિયામાં. અને ચાર કલાક રહ્યા તો સરસ આથો આવી ગયો હતો. તો કાઠું હતું તો એનામાં થોડી બનાસ છાશ નાખી છે અને સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે. આના અંદર મીઠું જ નાખવામાં આવશે, બીજું કોઈ નહીં. તમારી ઈચ્છા હોય તો છાશની બદલે તમે દહીં પણ નાખી શકો. અને સરસ એને પાંચેક મિનિટ એને હલાવતા રહેશો, કેમ કે જેમ જેમ હલાવશો તેમ તમારી ઇડલી બહુ સ્પોન્જી બનશે. એના માટે બહુ સરસ મજા આવે છે ખાવાની. અને પછી આ ઇડલીના સાંચા છે તેમાં આપણે બધે તેલ લગાવી લઈશું અને તેલ લગાવીને ફટાફટ ઇડલી ભરી લઈશું. અને આમ એક એક કરીને આપણે આ ઇડલીને ભરી લઈશું. પહેલાં હું જે રેસીપી લાવી તેમાં એકલી ઇડલી જ હતી, પણ આમાં હું સાથે સાંભાર પણ બનાવી દીધું છે, કેમ કે તમને બે રેસીપી સાથે જોવા મળી જાય એ માટે. અને આ બધા ઇડલીના ખાંચા ભરાઈ જાય પછી આપણે એને બાફવા મૂકી દઈશું. અને એના અંદર થોડો સોડા પણ નાખ્યું હતું, કેમ કે થોડી ફૂલે તો બહુ સારી લાગે. અને આ સાંભારનો વઘાર કરી લઈશું. હવે ડુંગળીને બધું નાખીને, ટમાટું, ડુંગળી બધું
મરચો ફટાફટ નોખી દે યાર, એ તો
ફટાફટ ના નાખવાનો.
નાખીને આપણે વઘાર કરી લઈશું.
દેખાય કે મરચું નંખાય છે.
એના અંદર
એ બધું અમે
ચમચી નહીં દેખાતી
મીઠું, હળદર, જે જે મસાલા હોય આપણી જોડે એ બધા
અમને હળદર પછી કડવું થાય હો.
ના લાય ધોણા જીરું નહીં ભાભી.
ઘરના મસાલા નાખી દઈશું. જેમ તમને યોગ્ય પરવડે એ રીતે તમારે મસાલા નાખવાના રહેશે.
યાર, તમે કાઠામાં કાઠું કામ કરો.
મસાલા નાખીને થોડી વાર એને હલાવી લઈશું.
હલાવતું લો લે વઘાર ઓમ ઓમ વીડિયો લો હો ભાઈ.
હલાવી દઈએ બહુ સરસ રીતે પાંચ એક મિનિટ થોડી એને
લે, પણ હવે હાથે સચ્ચી યાર લોચા ના થઈ જાય, બસ હાથમાં હલી જાય તો
આઈફોન બંધાઈ જાય.
થવા દઈએ તો બહુ સરસ લાગે.
આઈ.
અને પછી આપણી આ સરસ મજાની શાકભાજી બફાઈ ગઈ છે.
આવી.
ખોલીને જોઈએ એટલે બહુ સરસ મજાની બફાઈ ગઈ છે. તો હવે એ નાખી દઈએ આપણે સાંભારનો વઘાર કર્યો હતો ને એના અંદર. અને આ સાંભારનો મસાલો છે જે આપણે સાંભારમાં યુઝ કરવાનો છે. આ જુઓ, ઇડલીના અંદર, અરે સાંભારના અંદર બધું નાખી દીધું છે. અને એના અંદર આપણે કેટલું કાઠું જોઈએ છે, પતળું જોઈએ છે એ પ્રમાણે આપણે પાણી નાખી દઈશું. મેં પાણી ખાસું બધું નાખ્યું છે, કેમ કે અમે મને અમને સાંભાર થોડું પતલું બહુ પસંદ છે. ફરીથી બીજી વાર ઇડલી બધી બનાવી લઈએ.
અને ઇડલીના સંચા બધા ભરાઈ જાય એના પછી આપણે એને બફાવા મૂકી દઈએ સ્ટીમ થવા માટે. અને તમે પણ આજ કમેન્ટમાં જરૂરથી મને બતાવજો કે શું તમે પણ ઇટલી સાંભાર બનાવો છો કે નહીં તમારા ઘરે, કે પછી બજારથી જ લઈને ખાઓ છો. અને સાંભારમાં જો સરસ મજાનો ફળો આવી ગયો છે, એટલે મેં આંબલી પલાળીને રાખી હતી, એ આંબલી પણ આપણે નાખી દઈશું. આંબલી નાખવાથી એનો સ્વાદ દુગનો થઈ જાય છે અને બહુ સરસ લાગે છે. આમ તો આના અંદર તમારે થોડું ગોળ પણ નાખો તો તમે નાખી શકો, કેમ કે અમને તીખું ભાવે છે એટલે અમે ગોળ નાખ્યો નથી. અને જો એટલી થઈ ગઈ છે સરસ મજાની, અને હું એને ચેક કરી રહી છું કે શું મારે એટલી જાળીદાર બને છે કે નહીં. આજ કમેન્ટમાં જરૂરથી કહી દેજો કે શું આ એટલી જાળીદાર હતી કે નહીં. અને ચાલો આપણે થાળી સજાવી લઈશું અને એમાં સાંભાર પણ લઈ લઈશું. અને કોણ કોને આ ઇડલી અને સાંભાર પસંદ છે મને જરૂરથી કહેજો, અને ઘરે બનાવો છો કે બજારથી લાવીને ખાઓ છો એ પણ કહેજો. અને મારું આ વીડિયો પસંદ આવે તો વધુમાં વધુ શેર કરજો અને લાઇક સબસ્ક્રાઈબ જરૂર.